આસામ પોલીસના સગીરાના અપહરણના કાયદેસરના ગિરફતારીમાંથી નાસી ગયેલા આરોપીને Viramgam રેલવે પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આસામ રાજ્યના પોલીસ મથકમાં નોંધાયેલા સગીરાના અપહરણના ગુનામાં નાસી છૂટેલા આરોપીને Viramgam રેલવે પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પરીક્ષિતા રાઠોડ, ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક રેલવે તથા યશપાલસિંહ નાઓ, પશ્ચિમ રેલવે અમદાવાદ, સીપી મુંધવા, વિભાગીય પોલીસ અધિકારી અમદાવાદ તેમજ Viramgam રેલવે ઇન્ચાર્જ પીપી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ Viramgam રેલવે પોલીસ મથકમાં બીએનએસ કલમ બસો બાસઠ મુજબના કામના આરોપી, જે આસામ રાજ્યના બારપેટા પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે મુજબ આરોપીને આસામ પોલીસ તારીખ ગત સોળ નવ બે હજાર પચીસના રોજ પોરબંદર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં પોરબંદર દિલ્હી સરાઈ રોહિલ્લા એક્સપ્રેસ ટ્રેનમાં આરોપી નામે બિરાજદાસ ઉર્ફે બિષ્ણુદાસ અજયદાસ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો મજૂરી, ગામ રામપુરા, રાસ મંદિરની બાજુમાં, થાના મુકાલમુવા આસામવાળાએ હાથકડી લગાવેલી હતી, જે હાથકડીમાંથી યુક્તિ પ્રયુક્તિ હાથ છોડાવીને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનથી સાણંદ રેલવે સ્ટેશન વચ્ચે ગત સત્તર નવ બે હજાર પચીસના રોજ બારપેટા આસામ પોલીસ સ્ટેશનની કાયદેસરની ગિરફતારીમાંથી નાસી ગયેલ હતો. જે બાબતે Viramgam રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે નાસી ગયેલ આરોપી સઘન તપાસ કરતા જાણવા મળેલું હતું કે આરોપી પોરબંદર ખાતે પોરબંદર ખાતેના જગ્યાએથી મળી આવ્યો હતો. Viramgam રેલવે પોલીસે તેની અટકાયત કરીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે કામગીરીમાં in charge police P P Goswami, Ashwinbhai, police constable Rizwan Khan, Amarvirsinh, Virpalsinh સહિત પોલીસ કર્મચારીઓએ કામગીરી બજાવી હતી.